સુરતના ઘોદોરોડ પર આવેલ અભિનંદન એસી માર્કેટના રીનોવેશન કામગીરીમાં સ્લેપ ધરાશયી થઈ. ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી. માર્કેટ પણ તાત્કાલિક બંધ કરવામાં આવી. ફાયર સહિત મહાનગરપાલિકાની ટીમ ઘટના સ્થળે પહોંચી બાજુનું બિલ્ડિંગ ખાલી કરાવ્યું. સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
હા, બીજી મારી એક રિક્વેસ્ટ સાંભળી લો.
હા, કોઈ નહીં, ગાળ નહીં બોલતા કોઈ.
કોઈ અપશબ્દ નહીં બોલે, મારી એક રિક્વેસ્ટ સાંભળી લો.
હા,
જે છે એ દીવા જેવી વાત સાંભળજો. અમે સામે જ હતા. પેલા બંધ કરજો.
લાઈ થઈ ગયું ને?
એક રિક્વેસ્ટ છે મારી.
ભાઈ, લાઈ થઈ ગયું.
તમે બોલો, તમે બોલો, ભાઈ સાંભળો. ઉતારવો છે, ઉતારવો છે, ફટાફટ લાઈવ એકસો આઠ બોલાવી, લાઈવ કરવું. લીડરશીપ કરો પ્લીઝ. એક જ એક વાત, એક મિનિટની એક વાત, એક એક મિનિટની એક વાત, એક મિનિટની એક વાત ભાઈ પ્લીઝ.
હા, સમજો.
સાત એપ્રિલે સાત એપ્રિલે આ ચાર રસ્તા ઉપર એક અકસ્માત થયો. સાત એપ્રિલે બે યુવાનો મરી ગયા.
હા, એ પાંચ મિનિટ. સાંભળો, સાંભળો.
મેં સાત એપ્રિલે એક વિડીયો બનાવ્યો છે, એ ફેસબુકમાં પડ્યો છે સાત એપ્રિલે. સમજ.
અત્યારની ઘટના, મારે જૂની ઘટના નહીં, અત્યારે.
આ મજૂર આ મજૂર માણસ છે, સાંભળો, મજૂર માણસ છે, મરતા મરતા બચ્યો છે ને, મરતા મરતા બચ્યો છે ને, તમારા હિસાબે કયો.
તમે રાઈટ જ
તમે રાઈટ છો કે રોંગ છો? તમે રાઈટ છો કે રોંગ છો? મરતા મરતા બચ્યો છે ને બિચારો. આ માણસ મરી જાત ને તમારા હિસાબથી.
બોલું છું, બોલું.
તમારે હા હા હા
રિંગ રોડ ઉપર
ફેસ લાઈટ તો કરો ને ભાઈ, પાછળ ફેસ લાઈટ કરો. પિયુષભાઈ નો પગ ભાંગેલો છે. એ ભાઈ, પિયુષભાઈ નો પગ ભાંગેલો છે. હા, લાઈ શરૂ છે. હા, લાઈ લાઈ શરૂ શરૂ છે.
સરદાર ચોક છે આ.
હા.
રિંગ રોડ છે.
બધા ફેસ લાઈટ ચાલુ કરો.
બ્રજ વિસ્તારની પાછળનો ભાગ છે. અહીંયા ચાર રસ્તા ઉપર રોંગ સાઈડમાં બસ જતી હતી, એને રોકવા માટે હું દોડ્યો એટલે આ ભાઈ જે બાઇક ચાલક, જેને આ બધું વાગ્યું છે, એની સાથે હું અથડાયો અને મારા દોડવાના કારણે, કારણ જે હોય, ભલે રોંગ સાઈડમાં બસ જતી હતી તો અટકાવવા દોડ્યો છું, પણ મારા કારણે આ વ્યક્તિનો અકસ્માત થયો છે.
મરતા મરતા બચ્યો છે, મરતા મરતા બચ્યો છે,
ટોટલ એની રોજી રોટી હું આપીશ.
મરતા મરતા બચ્યો છે એમ કયો. મરતા મરતા બચ્યો.
આ ભાઈ આ ભાઈ ભયંકર અકસ્માતથી બચ્યા છે. એનો ગાડીનો ખર્ચો, એનો દવાખાનાનો અને એનો પર ડે જે પગાર હોય, એ એમ કે હું નવ દિવસ ઘરે બેસું તો નવ દિવસ, એ એમ કે કે હું પંદર દિવસ તો પંદર દિવસ.
ઓકે.
અને આમાંથી કોઈ પાંચ જણાને એ મધ્યસ્થીમાં રાખે તો મને વાંધો નથી, બરાબર?
ઓકે,
હું હા હું બસને રોંગ સાઈડમાં ન જાય ને. બીજું મારું સાંભળી લો. જો તમારું મેં હજી સાંભળી લો, સાંભળી લો, બીજી મારી વાત સાંભળી લો.
તમે રાઈટ છો, હજી કહું,
સાત એપ્રિલે કોઈ પણ ચેક કરવાનું છે.
સાત એપ્રિલે મેં એક વિડીયો બનાવ્યો, અહીંયા બે યુવાનો અકસ્માતમાં મરી ગયા, એટલે મેં એવું કીધું કે ચાર બમ્પ નથી.
હા હા, આજે આવી ગયા, બમ બમ લાગી ગયા છે, બની ગયા છે.
કેટલા? ચાર બમ્પ. હા, બમ્પ બન્યા.
હા, બમ બની ગયા.
સાત એપ્રિલ નો મારો વિડીયો અને ચાર બમ્પ બન્યા, ચાર અહીંયા.
હા, એ ભાઈ, હવે આ કામ કરો.
શેર કરી દો.
એક મિનિટ, હવે સુરતવાસીઓને ખાલી એટલું જ કહેવાનું.
સાત એપ્રિલે મેં બમ્પ બનાવ્યા હતા, ચાર બમ્પ બન્યા, ચાર અહીંયા ચાર બમ્પ બન્યા. ભાઈ, એક મિનિટ,
ઓય હુલ્લો નહીં, મારી વાત એકવાર ખાલી સાંભળો.
મારો પગ ભાંગેલો છે ભાઈ, તમે પ્લીઝ.
સુરતવાસીઓને ખાલી એટલું કહેવાનું કે આજે રોંગ સાઈડમાં બસ જતા પિયુષભાઈએ એક જણાનો ભોગ લીધો છે.
બેઠો છું, પગ ભાંગેલો છે મારો. હા, મારા કારણે જ આ માણસને વાગ્યું છે, મારા કારણે.
આ કેટલી હદે સાચું છે? રોંગમાં જતા વ્યક્તિઓને અટકાવવા, સાથે સાથે બીજા લોકોને અકસ્માત કરાવવા એ કેટલી હદે સાચું છે? આન્સર તમારો જોઈએ છે અને પિયુષ ધાનાણીને જોઈએ છે.
આ માણસને મારા કારણે જ વાગ્યું છે, આ માણસને મારા કારણે.
આ ભાઈ ખુદ જે લોકો ગામની લોકોને એમ કહે છે કે આ ભયંકર અકસ્માત થાય છે, હવે એના લીધે એક ભયંકર અકસ્માત થયો છે અને એ વ્યક્તિ મરતા મરતા બચ્યો છે.
મારો હેતુ જે હોય, આ મારી છે. મારો પગ જમણી બાજુનો ગળી ગયો છે, હું અહીંયા બેઠો છું.
જીવલેણ અકસ્માત પિયુષભાઈ ધાનાણીએ કર્યો છે.
નહીં નહીં, અડી જો, આટલો હોચો છે, અડી જો. ભાઈ, લાઈવ થઈ ગયું હોય તો ફોન આપી દો પ્લીઝ. લાઈવ થઈ ગયું? હજી કઈ બોલવાનું હોય તો હું બોલી જઈશ.
શેર ભાઈ ક્યાંથી થાય છે મને નથી આવડતું.
લાવો, હું શેર કરી દઉં તમને. લાવો, હું શેર કરી દઉં.